નારી તું નારાયણી આવું કહેવાવાળા તમામ બડબોલા ધારાસભ્યને કહેવાનું કે દીકરી દીકરી હોય છે, એ પછી ગુજરાતની હોય, ઝારખંડની હોય કે પશ્ચિમ બંગાળની. આજે દુષ્કર્મનો મુદ્દો એટલા માટે તમને કહેવાનું મન થાય છે કારણ કે ગુજરાતની અંદર જે ઝઘડિયાની અંદર ઘટના બની, એક દસ વર્ષની દીકરી સાથે જે જઘન્ય કૃત્ય કરવામાં આવ્યું છે, ભલે એ ઝારખંડના દીકરાએ કર્યું હોય પણ રહેતી તો ગુજરાતમાં હતી ને. આ તમામ બડબોલા ધારાસભ્યને કહેવાનું છે કે જ્યારે તમે દીકરીની વાત કરો છો, નારી શક્તિ વંદનની કાર્યક્રમ જ્યારે કરો છો, ત્યારે તમને એટલું જ કહેવાનું છે કે એ કાર્યક્રમ મૂકો અને દીકરીઓની સુરક્ષા ઉપર ધ્યાન આપો. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ઝઘડિયામાં જ્યાં ઘટના બની છે, દસ વર્ષની દીકરીને પીંખી નાખવામાં આવી છે, જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. બીજી વખત એમનું ઓપરેશન કરવામાં આવ્યું છે. ઓપરેશન થિયેટરની બહાર એમની મા બેસીને હૈયાફાટ રુદન કરે છે, ત્યારે એ માનું રુદન લાગે છે કે આજે આ શોભાના પૂતળા સમાન જે બેન બેઠા છે પાછળ, એમને નથી દેખાતું. એક વખત બોલવાનો સમય નથી. Bhanuben babariya પાસે બાળ વિકાસ મંત્રી છે, એક વખત આ દીકરીને મળવાનો પણ સમય નથી. લાગે છે કે આ બેન એવું વિચારતા હશે કે દીકરી તો ઝારખંડની છે, મને શું લેવા દેવા. અરે બેન, એ રે છે ગુજરાતની અંદર. અને જો તમને ખબર ના હોય કે તમારી પાસે જ્યારે ઝારખંડના ગ્રામીણ વિકાસ મંત્રી આવ્યા હતા, એ બેને તમારી પાસે અપોઇન્ટમેન્ટ માંગી હતી, તમને મળવા માટે કહ્યું હતું, પણ તમે તમારી કેબિનેટમાં એટલા વ્યસ્ત હતા, એટલા બધા તમારે અંદરના મુદ્દા ચર્ચા કરવાના હતા કે તમને આ દીકરી ભૂલાઈ ગઈ. તમે મુદ્દા ચર્ચા કરો છો તો એક વખત સુરક્ષાના મુદ્દા પણ ચર્ચા કરી લેજો. તમને મળવા માટે બોલાવ્યા હતા, પણ તમારી પાસે ક્યાંય એટલો થોડો પણ સમય નહોતો કે તમે એમને મળી શકો. અને જ્યારે કેબિનેટની વાત થતી હોય ત્યારે આપણા મંત્રી કુંવરજી હળપતિ એવું કહે છે કે અમારા મોટા મોટા કાર્યક્રમ હતા, એ કાર્યક્રમ પતાવીશું પછી અમે મળવા જઈશું. અને આ ભાઈ ritesh vasava ઝઘડિયાના ધારાસભ્ય ક્યાં છે? એક નિવેદન નથી, એક બાઇટ નથી, એક ટ્વીટ નથી, એક પોસ્ટ નથી, એક દીકરી સાથેની મુલાકાતનો એક ફોટો નથી એમનો. આ ધારાસભ્ય છે? ધારાસભ્ય આવા હોય? પોતાના વિસ્તારમાં દીકરી સાથે દુષ્કર્મ થાય છે, મળવાનો સમય નથી. અને આ મનસુખ સાહેબ સાંસદમાં અત્યારે જઈને મુદ્દા ઉઠાવી રહ્યા છે. પહેલા ગુજરાતની દીકરીની સુરક્ષાની તો વાત કરો, રેતી ખનન માફિયાની વાત કરો છો. હંમેશા ચૈતર વસાવાને કહેવા માટે તમારી પાસે શબ્દો છે, પણ આ દીકરીને ન્યાય અપાવવા માટે એક પણ શબ્દ નથી તમારી પાસે. દિલ્હી જઈને બેસી ગયા છો, સંસદ સત્ર ચાલુ છે, એક વખત ગુજરાતની સુરક્ષાનો મુદ્દો પણ ઉઠાવજો. મનસુખ સાહેબને કહેવાનું છે, તમારી પાસે ઘણા બધા શબ્દ છે ચૈતર વસાવાને કહેવા માટે, પણ એક દીકરીને ન્યાય અપાવવા માટે શબ્દ નથી. તમે સાંસદ છો ભરૂચના, તો એક વખત આ ઝઘડિયાના ધારાસભ્યને તમારે કહેવું જોઈતું હતું, ન્યાય અપાવજો, હું નથી, મારી ગેરહાજરીમાં થોડું ઘણું તમે પણ કામ કરી લેજો.
આ પ્રભારી મંત્રીને તો ક્યાંક એવું લાગે છે કે સવાલ કરે તો ગુસ્સો આવે છે. ભાઈ, તમને જે પદ ઉપર બેસાડ્યા છે લોકોએ ગુસ્સો અપાવીને તમને મત નથી અપાવ્યા. તમે હાથ જોડીને ગયા હતા મત માંગવા ત્યારે મત આપ્યા છે. ઝારખંડની દીકરી હોય કે ગુજરાતની દીકરી હોય, ન્યાય તો તમારે અપાવવો જ પડશે. અને આ chaitar vasava અવારનવાર mansukh vasavaને કોઈ પણ નેતાને બાનમાં લેવાનું ચૂકતા નથી. ચાર દિવસ થયા દીકરીને જે દુષ્કર્મની ઘટના બની છે, એક વખત ન્યાય અપાવવા માટે ગયા, પરિવારને મળ્યા. જ્યારે દેડિયાપાડાના કે આજુબાજુના વિસ્તારમાં થાય છે તો બધાને મળવા જાય છે. આ chaitar vasava એક દીકરીને મળવા ગયા, એના મા બાપની પડખે ગયા કે હું સાથે છું એમ. પોલીસની સામે જઈને જ્યારે અટકાયત તમારી કરે છે ત્યારે તમારી પાસે સમય છે કે તમે સામે ચાલીને પોલીસ સ્ટેશન જાઓ છો, આ દીકરીને મળવાનો સમય નથી. આ છે છોટુ વસાવા. અવારનવાર કોઈ પણ મુદ્દે પોસ્ટ કરી દેવાનું, વિડીયો બનાવી દેવાનો. દીકરી માટે આજ સુધી એક વસ્તુ બોલ્યા છે? કોઈકને સલાહ આપવી, કોઈકના લગ્ન કરાવવા, બધું જ આ ભાઈને સારી રીતે આવડે છે, પણ આ દીકરીને ન્યાય અપાવવા માટે એમની પાસે શબ્દ નથી, એમની પાસે સમય નથી. આ બધા જ આદિવાસી નેતાઓ છે ભરૂચના કે જે અવારનવાર કોઈકને કોઈક પોસ્ટને લઈને, નિવેદનને લઈને ચર્ચામાં આવતા હોય છે, એકબીજા ઉપર પ્રહાર કરવા. આ બધા ભાજપના. જ્યારે ચૈતર વસાવાને કહેવાનું થાય છે ત્યારે હંમેશા બે મોઢે વાત કરે છે, કહી દે છે કે આ લોકો આમ છે તેમ છે, કામ નથી કરતા. પણ તમારી પાસે અત્યારે સમય છે આ દીકરીને ન્યાય અપાવવાનો. માન્યું કે ગુજરાતની દીકરી સાથે નથી બન્યું, પણ આ સૌથી સારો સમય છે કે બીજા રાજ્યની દીકરીને તો ન્યાય અપાવો. જ્યારે પશ્ચિમ બંગાળમાં એ ડોક્ટર છે એમની સાથે દુષ્કર્મ થયું હતું, અહીંયાથી આ બધો જ મહિલા મોરચો ગયો હતો, આખા ગુજરાતમાં રેલી કાઢી હતી, કેન્ડલ માર્ચ કરી હતી પોતપોતાના વિસ્તારમાં એ દીકરીને ન્યાય અપાવવા માટે. હવે ઝારખંડની દીકરી અહીંયા ગુજરાતમાં દુષ્કર્મ થયું છે તો કેન્ડલ માર્ચ લઈને તો જાઓ. બીજાની દીકરી માટે બોલવું કરવું બહુ સહેલું છે, જ્યારે પોતાના રાજ્યમાં પોતાની દીકરી ઉપર આવે છે ત્યારે એક આ મહિલા મોરચો નથી આવ્યો. આ બાળ વિકાસ મંત્રી જ્યારે કાર્યક્રમ હોય છે ત્યારે બહુ સારા શબ્દ બોલે છે કે બાળકોના સ્વાસ્થ્ય માટે અમે કામ કરી રહ્યા છીએ. હજુ બે દિવસ પહેલાની જ વાત છે, ગુજરાતની અંદર આપણો એક કાર્યક્રમ હતો બાળકોને લઈને અને ત્યાં બેન બહુ સારી સારી ભાષામાં વાત કરી. પહેલા દીકરીને તો મળવા જાઓ, દીકરીને તો ન્યાય અપાવો. દાહોદ મુદ્દે પણ આ બેન નથી બોલ્યા, ખાલી કહેવાના જ બાળ વિકાસ મંત્રી છે. પદ ઉપર બેસી ગયા, શોભાના ગાંઠિયા સમાન બેસી ગયા છે, ખુરશી આપી દીધી, તમારે સારું જ બોલવાનું છે. કાર્યક્રમ કરવાનો હોય છે તો બે અઠવાડિયામાં થઈ જાય છે, ન્યાય કેમ નથી મળતો બેન? આ Bhanuben babariyaને અમે સવાલ કરીએ છીએ, દીકરીને ન્યાય અપાવજો, ભલે ઝારખંડની હોય. અને આ તમામ નેતા જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો, ભરૂચના મોટા મોટા નેતાઓ છે. રેતી ખનન માફિયાનો મુદ્દો ઉઠાવવાનો હોય તો સામે આવી જાય છે, પોલીસને આડે હાથ લેવાની હોય છે તો આ chaitar vasava હંમેશા આગળ આવે છે.
મનસુખ વસાવાને કહેવાનું હોય, પોતાની જમીનનો મુદ્દો હોય તો આગળ આવે છે. તો અત્યારે આ બધાને મોઢે કેમ સલોટેપ લાગી છે? મોઢા સિવાય ગયા છે, નથી બોલતા. એક ફોટો મેં નથી જોયો. આજે અમિત ચાવડા ગયા વડોદરામાં એ દીકરીને મળવા માટે, પરિવારને મળવા માટે. કેમ રાજનીતિ કરવી છે એટલે? ભાજપના કોઈ જ નેતા નથી ગયા એટલે? સારું, તમે ગયા, અમને ગમ્યું, પણ જો તમે ત્યાં જઈને રાજનીતિ ના કરતા કે તમારા કોઈ બીજા નેતાને ના કહેતા કે ભાજપવાળા નથી આવ્યા. તમારે ત્યાં જઈને દીકરીની પડખે ઊભું રહેવું હોય, દીકરીને મદદ કરવી હોય તો જ જજો. આ તમામ ભાજપ અને કોંગ્રેસના નેતાને કહેવાનું છે કે ત્યાં જઈને તમે કોઈ જ રાજનીતિ ન કરતા, કોંગ્રેસવાળા ન આવ્યા, આપવાળા ન આવ્યા, ભાજપવાળા ન આવ્યા. દીકરી દીકરી છે. જે તમે મોટા સૂત્ર લગાવો છો, મોટા કાર્યક્રમ કરો છો, નારી તું નારાયણી, નારી શક્તિ વંદન કાર્યક્રમ, બધા કાર્યક્રમ અત્યારે આ બધું જોઈને તમને એવું લાગે કે ફ્લોપ ગયા છે. દીકરીને પહેલા ન્યાય અપાવો. ભલે ગુજરાતની નથી, તમે સ્વીકારો છો કે ગુજરાતની નથી, તો ગુજરાતની એવી કેટલી દીકરીઓ છે હું ગણાવીશ તમને. દાહોદની ઘટના છે, જસદણની ઘટના છે, વડોદરાની ઘટના છે, સુરતની છે, સુરેન્દ્રનગરની છે. કઈ દીકરીને ન્યાય અપાવ્યો? અને આ બેન કયા મુદ્દે બોલ્યા? કઈ દીકરીને મળવા ગયા? જસદણની દીકરીને ભાનુબેન મળવા ગયા છે? નથી જ ગયા. વડોદરાની દીકરીને મળવા ગયા? દાહોદની દીકરીને મળવા ગયા? પોતાના ભાજપના નેતાઓના જેમની સાથે ફોટા છે, તમે ના બોલો તો કંઈ નહીં, પણ ખાલી એક બાળ વિકાસ મંત્રી તરીકે તો કામ કરો. એ જે ઝારખંડથી ગ્રામીણ વિકાસ મંત્રી આવ્યા હતા એ બેને તમારી પાસે સમય માંગ્યો હતો કે મારે આ મુદ્દે ચર્ચા કરવી છે બેન, તમે ન્યાય ન અપાવો તો કંઈ નહીં, હું ન્યાય અપાવીશ. તો પણ તમે કેબિનેટમાંથી ઊંચા આવો તો તમે એ બેનને મળવા જાઓ ને. તમને ફોન કર્યો, તમારો ફોન સ્વિચ ઓફ આવવા લાગ્યો. અરે તમારી પાસે એવું તો કેટલું કામ હતું ગુજરાતની દીકરીઓની સુરક્ષાથી વધારે? શું કર્યું? વિકાસની વાત કરી હોય તો એકાદો વિકાસનો એ પણ મુદ્દો ગણાવજો કે તમે કેબિનેટમાં કઈ ચર્ચા કરી છે, કયા ખેડૂતોને મદદ કરવાની વાત કરી છે. તમારા કાર્યક્રમ ચાલે એમાં તમને નવરાશ છે. બે દિવસ પહેલાના જ ગુજરાતમાં કાર્યક્રમમાં તમે ઉપસ્થિત હતા, બહુ સારું બોલ્યા છો બાળકોને લઈને, બાળકો માટેનો આ કાર્યક્રમ હતો. પણ એ કાર્યક્રમમાં તમારે એ પણ બોલવું જોઈતું હતું કે ગુજરાતની દીકરીઓને અમે સુરક્ષા આપીશું. નથી જ આપતા. ગુજરાત સુરક્ષિત છે એ કેવું છે એ અમે પણ અત્યારે જોઈ રહ્યા છીએ. વરઘોડો કાઢવાની વાત આવે છે, બધા જ ચૂપ છે. આ આ બધા જ નેતાઓ, ખાસ તો મનસુખ વસાવાને કહેવાનું છે, દિલ્હીમાં બેઠા છો, એક વખત સંસદમાં મુદ્દો પણ ઉઠાવજો કે અમારી દીકરીઓ ગુજરાતમાં સુરક્ષિત નથી, એમનું શું? તમે સુરક્ષા આપો, કોઈ એવું પ્રોટેક્શન આપો અમને કે જેથી અમે અમારી દીકરીઓને બચાવી શકીએ. પણ તમારે બોલવું જ નથી. તમને ખાલી chaitar vasava દેખાય છે, છોટું વસાવા દેખાય છે, તમને બીજું કોઈ દેખાતું જ નથી. જ્યારે તમે આ બધામાંથી ઊંચા આવશો ત્યારે આપણી ગુજરાતની દીકરીને ન્યાય મળશે. એટલે આ ritesh vasavaને પણ કહેવાનું છે, બોલજો એક વખત, તમારા જ વિસ્તારની દીકરી છે, તમે ધારાસભ્ય છો, ભલે ગુજરાતની નથી, ઝારખંડથી અહીંયા કામ કરવા માટે આવ્યા છે. આપણા ગુજરાતમાં લગભગ કેટલા લોકો બહારથી કામ કરવા આવે છે એટલા માટે કે ગુજરાતમાં સુરક્ષા છે, રોજીરોટી મળી રહે છે. પણ આપણે જો એમને સુરક્ષા નહીં આપીએ તો બીજા લોકો ક્યાંથી આવશે?
અને જે આ પ્રભારી મંત્રી છે કુંવરજી હળપતિ, જે રીતે આપણે એમનો સવારનો જે સવાલ છે, જવાબ છે એ પણ સાંભળ્યા. ભાઈ ભાઈ ગુસ્સો આવી જાય છે, અમે નહીં બોલીએ, અમે તો એસપીને કહી દીધું છે કે કામ કરશે, અમે અમારી કેબિનેટમાં વ્યસ્ત હોઈએ છીએ, અમે અમારા કાર્યક્રમમાં વ્યસ્ત હોઈએ છીએ, આ બધું પૂરું થશે પછી અમે જઈશું. અત્યારે દીકરી જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે, તમારી ફરજ છે કે તમે એમને મળો, એમને સાંત્વના આપો, એમના માતા પિતાની પડખે ઊભા રહો અને કહેજો કે તમે ભલે ઝારખંડના હોય પણ અમે તમારી મદદ કરીશું, તમારી પડખે છીએ. જેથી કોઈ બીજા રાજ્યની દીકરી કે એમનો પરિવાર ગુજરાતમાં આવશે તો એક સુરક્ષા અને એક વિચાર લઈને આવશે કે ના, હવે ગુજરાતમાં કંઈ એવું નથી કે જ્યાં આપણે ડરવાની જરૂર છે. આપણે ગુજરાતની જ્યારે બહાર જતા ત્યારે એવું કહેતા કે યુપી બિહાર જેવું ક્યાંક આપણા ગુજરાતમાં ન થાય, સુરક્ષાના નામે ક્યાંક પહેલા મીંડું હતું, પણ એ જ ગુજરાત હવે સુરક્ષા તરફ જ્યારે આગળ વધી રહ્યું હતું ત્યારે આવી ઘટના બને છે તો કોને જવાબદાર ગણવા? સવાલ હોય છે જ્યારે એક દીકરી ઉપર જ્યારે આંગળી ચિંધાય છે, દીકરી સુરક્ષિત નથી, ત્યારે આપણા બાળ વિકાસ મંત્રીને જ કહેવાનું મન થાય છે કે બેન તમે પણ એક મહિલા છો, તમારા ઘરે પણ દીકરી છે. લગભગ ભાનુબેન તમે જો રાજકોટની ઘટના ભૂલી ગયા હોય તો હું યાદ કરાવી દઉં, જ્યારે બધું થયું હતું પછી તમે ગયા હતા, પછી સાંત્વના આપી હતી, પછી રડવા પછી તમે રડ્યા હતા. એ તમારા મગરમચ્છના આંસુ બધા લોકો યાદ કરે છે, નથી ભૂલ્યા. એટલે આ વખતે પણ ક્યાંક એવું ના થાય કે જ્યારે બધું પૂરું થઈ જાય પછી તમે બહાર આવો, પછી મગરમચ્છના આંસુ બહાર પાડો અને કહો કે મને ચિંતા છે, મને આમ છે તેમ છે, પછી કંઈ જ નથી થવાનું. જ્યારે કરવાનું છે ત્યારે કરો ને. Bhanuben babariya, હજુ તમારી પાસે સમય છે, દીકરી પાસે જાઓ, એમને સાંત્વના એમના પરિવારને આપો, એમની પડખે ઊભા રહો. બાળ વિકાસ મંત્રી તમને એમ જ નથી બનાવી દીધા કે નથી તમને એમ જ ખુરશી આપી દીધી. તમારામાં કંઈક તમારા પક્ષના લોકોને લાગ્યું હશે કે આ બાળકો માટે સારું કામ કરશે એટલે આપ્યું હશે, તો કરીને તો બતાવો. ખાલી વાહ વાહી બાળકોની કરવાથી કોઈ જ બાળક અહીંયા સુરક્ષિત નથી રહેવાનું. અને આ તમામ નેતાઓને કહેવાનું છે કે આટલા દિવસ વીતી ગયા છે, એક વખત જાજો, પણ મહેરબાની કરીને ત્યાં રાજનીતિ ન કરતા. મળવું છે, તમારે નિવેદન આપવું છે તો કહેજો કે દીકરીની પડખે અમે છીએ, અમે એમના માટે આ કામ કરીશું. બાકી કોઈ જ ત્યાં જઈને ભાજપ, કોંગ્રેસ કે આપ ઉપર પ્રહાર ન કરતા. એક દીકરીને રહેવા દેજો, આ દીકરી ઉપર તમે રાજકારણ ન કરતા. એટલા તમામ બડબોલા ધારાસભ્યોને કહેવાનું છે, તમામ બડબોલા નેતાઓને કહેવાનું છે કે દીકરી દીકરી હોય છે, ગુજરાતની, ઝારખંડની, પશ્ચિમ બંગાળની ક્યાંયની પણ નથી હોતી, એ ખાલી એક દીકરી છે, એટલે દીકરીને ન્યાય અપાવો. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.